અજાણ્યા મહેલનું રહસ્ય ભાગ બે. પહેલાના ભાગમાં વિજય એ મહેલમાં પ્રવેશ કર્યો અને એક અનોખા શક્તિશાળી અંધકાર સાથે સામનો કર્યો. દરવાજા બંધ થઈ ગયા અને તે ત્યાં ફસાઈ ગયો. મૃત આત્માઓનો સાથ. વિજય હજી પણ ત્યાં ઊભો હતો, હલનચલન વગર. આસપાસની શાંતિ શૂન્યતાથી ભરાઈ ગઈ. એ અંધકાર જેવો કોઈ જીવ ધીમે ધીમે આકાર લેતો હતો. તમે કોણ છો? વિજયે ધીમા અવાજે પૂછ્યું. એના અવાજમાં એક પ્રકારનો ડર હતો અને જિજ્ઞાસા પણ. સામેથી અવાજ આવ્યો, અમે એ છીએ જે કદી પાછા જઈ શક્યા નહીં. વિજયના રૂંવાડા ઊભા થઈ ગયા. એ જ ક્ષણે અંધકારમાંથી કેટલાક આકાર બહાર નીકળવા લાગ્યા. તેમની આંખો ખુલ્લી હતી અને અંદરથી ચમકતી હતી. એ મૃત રાજવી અને મહેલના વફાદાર સૈનિકો હતા. તમને અહીં કોણે બાંધી રાખ્યા છે? વિજયે હિંમત કરી પૂછ્યું. એક રાજવી જેવી છબી આગળ આવી અને બોલી, આ મહેલ પર એક શાપ છે. અહીં એકવાર કોઈ દાખલ થાય પછી એ અહીંથી જીવિત પાછો જઈ શકતો નથી. મારે મારું રાજ્ય બચાવવું હતું, પણ મેં ભયાનક ભૂલ કરી. એ ભૂલના કારણે આ મહેલ અંધકારથી ભરાઈ ગયો. જે લોકો અહીં હતા તેઓ કદી મુક્તિ મેળવી જ ન શક્યા. વિજય એ વાત સાંભળીને થોડીવાર ચૂપ રહ્યો. પછી હિંમત કરીને પૂછ્યું, તો આ શાપ તોડવાની કોઈ રીત છે ખરી? રાજવીની આંખો તેજસ્વી થઈ. આવી એક અને માત્ર એક જ રીત છે, પરંતુ એ તારા માટે ખૂબ જ જોખમી છે. વિજય માટે હવે શું મુશ્કેલીઓ આવશે? શું તે મહેલના શાપને તોડી શકશે? જાણવા માટે જોતા રહો School ki baate YouTube channel અને રાહ જુઓ ભાગ ત્રણની. ધન્યવાદ. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શાપ તોડવા માટેનું અંતિમ પરીક્ષણ. વિજયે હિંમત ભેગી કરી અને રાજવીની સામે ઊભો રહ્યો. એ શાપ તોડવાની રીત કઈ છે તે મને જણાવો. રાજવી એના તરફ જોઈ અને ધીમા અવાજે બોલ્યો, શાપ તોડવા માટે તારે મહેલના કેન્દ્રમાં જવું પડશે. ત્યાં એક પ્રાચીન તલવાર છે જે આ અંધકારના રાજાને હરાવી શકે છે. પણ એ તલવાર મેળવવા માટે તારે ત્રણ ખતરનાક પરીક્ષણમાંથી પસાર થવું પડશે. વિજય એ ઘૂંટણ ઘસતા સ્વીકાર્યું, મારે જે પણ કરવું પડશે તે હું કરીશ, તમે ઉપાય જણાવો. રાજવી હલ્યા વિના બોલ્યો, તો તારા પ્રથમ પરીક્ષણ માટે તૈયાર થઈ જા. વિજય એ જ પળે જમીન નીચે ધસી ગયો અને તે એક લંબચોરસ ગુફામાં જઈ પડ્યો. આસપાસ બધું ધૂંધળું દેખાતું હતું. ત્યાં એક અવાજ સંભળાઈ રહ્યો હતો, આ પહેલી પરીક્ષા છે, ડર પર જીત. વિજય આગળ વધવા લાગ્યો. તેની સામે એક લાંબી ભીંત હતી અને અચાનક એની સામે તેના બાળપણના સૌથી ખરાબ યાદોના ડર ઊભા થઈ ગયા: અંધકાર, એકલતા અને અજ્ઞાત ભય. પરીક્ષામાં પાસ થવા માટે તેને એ ભયને નાબૂદ કરવો જરૂરી હતો. વિજયે આંખ બંધ કરી અને દ્રઢ મનથી ચીસ પાડી.
તમે માત્ર એક ભ્રમ છો. હું મારા ડરથી વધુ શક્તિશાળી છું. તેમ બોલતા જ ભ્રમ તૂટ્યો અને એક પ્રકાશરૂપી અજવાળું વ તેના ચહેરા પર સ્મિતરૂપે ચમક્યું. પ્રથમ પરીક્ષણ પૂર્ણ થયું. દ્વિતીય પરીક્ષણ: વિશ્વાસ અને યથાર્થતા. વિજય ફરી મહેલમાં એક ભિંતવાળા રૂમમાં પહોંચી ગયો. ત્યાં એક સોનેરી દરવાજો હતો જે ખુલવા માટે રાહ જોઈ રહ્યો હતો. એ વખતે તેની સામે એના મમ્મી પપ્પાની છબી ઊભી થઈ. બેટા, તું અહીં શા માટે છે? તારી સુરક્ષા માટે પાછો આવ. વિજય થોભી ગયો. શું એ ખરેખર તેની મમ્મી પપ્પા હતા કે માત્ર એક મૃગજળ? એના મનમાં એક અવાજ આવ્યો, તમારે તમારું લક્ષ્ય યાદ રાખવું પડશે. વિજયે તેમની આંખોમાં જોયું. એ આંખો સંપૂર્ણ રીતે શૂન્ય લાગતી હતી. નહીં, તમે સત્ય નથી, તેણે ગર્જના કરી. ચહેરા તરત જ ઓગળી ગયા અને દરવાજો ખુલ્યો. બીજી પરીક્ષા પણ સફળ. તૃતીય પરીક્ષણ: અંતિમ સંઘર્ષ. વિજય મહેલના કેન્દ્રમાં પહોંચ્યો. ત્યાં એક જૂનું પથ્થરનું પાટલું પડેલું હતું અને એના પર એક તલવાર પડેલી હતી. એ તલવાર એક અજાયબ તેજથી પ્રકાશતી હતી. તલવાર ઉચક, અવાજ ગુંજાયો. વિજય એ તલવાર ઊંચકતા જ મહેલમાં ભૂકંપ આવવા લાગ્યો. અચાનક એક મોટો કાળો પડછાયો એના સામે ઊભો થયો. એ અંધકારનો રાજા હતો. તારા જેવો નરમ માણસ મને કદી હરાવી શકતો નથી, એ ભયાનક અવાજે કહ્યું. વિજય ડગમગાયો, પણ એણે હિંમત સાથે તલવાર મજબૂતીથી પકડી. એણે એક ફટકો માર્યો અને એ તલવારનો પ્રકાશ અંધકાર પર પડે તેટલામાં એ રાજા ચીસો પાડી ઓગળી ગયો. સંપૂર્ણ મહેલ થરથરવા લાગ્યો. દીવાલો તૂટી પડી. વિજય ભાગી રહ્યો. એ જ સમયે રાજવીના અવાજે કહ્યું, તમે અમને મુક્ત કરી દીધા. હવે દોડો. વિજય જોરથી દોડી મહેલની બહાર આવ્યો. એ જ પળે મહેલ ધરાશાયી થઈ ગયો. અંત અને એક નવો પ્રારંભ. વિજય જાણતો હતો કે એ કંઈક અદ્ભુત અનુભવી ચૂક્યો હતો. એ મહેલ હવે કદી ઊભું નહીં થાય. એ લોકોનો શાપ તૂટી ગયો હતો. ગામલોકો એ જ્યારે સવારે મહેલની જગ્યાએ ખાલી મેદાન જોયું ત્યારે ચોંકી ગયા. પણ વિજય જાણતો હતો કે એ મહેલ હવે માત્ર ઇતિહાસનો એક ભાગ બની ગયો હતો. જો તમને આ વાર્તા ગમી હોય તો અમારી ચેનલ School ki baateને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.